આપ જોઈ રહ્યા છો VATSALYAM SAMACHAR, હંમેશા સત્યની સંગાથે.
આપ અમને યુટ્યુબ ચેનલ પર જોતા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવો અને ફેસબુક પેજ ઉપર જોઈ રહ્યા હોય તો પેજને લાઇક કરો, કોમેન્ટ કરો અને સમાચારને શેર કરો. સમાચાર આપવા માટે સંપર્ક કરો eight seven three two nine one eight one eight three. Navsari જિલ્લાના ખેરગામ તાલુકાના આદિમ જૂથ આદિવાસી પરિવારને આવાસ, પાણી, રસ્તા તથા પાયાની મૂળભૂત સુવિધાઓ તાત્કાલિક ઉપલબ્ધ થાય તે માટે આજરોજ મામલતદાર કચેરી ખાતે રેલી કાઢીને આવેદનપત્ર આપવામાં આવ્યું. આવેદનપત્ર ધારાસભ્ય અનંતભાઈ પટેલ તથા તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ શશિતભાઈ પટેલની આગેવાનીમાં આપવામાં આવ્યું હતું. આવેદનપત્રમાં દર્શાવવામાં આવ્યું કે લોટી ફળિયા, કાકરવેરી, તોરણવેરી અને પાટીગામ સહિતના વિસ્તારોમાં આદિમ જૂથના પરિવારોને આવાસ, સ્વચ્છ પાણી અને રસ્તાની સુવિધા નથી. જમીનના માલિકી હકના અભાવે તેઓ આવાસ અને રસ્તાની સુવિધાથી વંચિત છે. શિક્ષણના અભાવે પોતાનો હક અને અજાણ છે અને પંચાણું ટકાથી વધુ પરિવારો રોજિંદી મજૂરી પર આધારિત રહીને ગરીબી રેખા નીચે જીવી રહ્યા છે. સરકારને વિનંતી કરવામાં આવે છે કે આદિમ જૂથના પરિવારને ખાસ પ્રાથમિકતા આપી આવાસ, પાણી, શિક્ષણ, રોજગારી અને મૂળભૂત અધિકારો તાત્કાલિક ધોરણે ઉપલબ્ધ કરાવવા. ધારાસભ્ય અનંત પટેલે ચીમકી ઉચ્ચારી હતી કે જો આવેદનપત્ર તંત્રને ગંભીરતા નહીં ધ્યાન લે તો મોટું આંદોલન થશે. રિપોર્ટર દીપક પટેલ, ખેરગામ, VATSALYAM SAMACHAR, નવસારી.
જમીનને વિહાણને લીધે અમે કહે કે પાંત્રીસ ચાલીસ વર્ષથી અમે જમીનને લીધે લડતા હતા. ફાળવણી બી આવી તો અમને બોલાવ્યા બી, ગામ આગળ લોકને કહ્યું કે તમને તો આ ગૌચરમાં તમે પલટ પાડી લીધેલા, ત્યાં તને તમને ફાળવવાની.
કેટલા વર્ષથી આ વાત ચાલી રહી છે?
આ લગભગ પાંત્રીસ ચાલીસ વર્ષ થઈ ગયા આ લડત અમારી.
હજુ તમને આવાસ નથી આપવામાં આવ્યા?
આવાસ આવેલા તે બી હવે નકલ વગર કેન્સલ કરી દીધા.
હા, નકલ નહીં આવે, એ નકલ નહીં નીકળે એટલે ઘર મળે નહીં.
આવાસ આવેલા સત્તર ઘેરે અમારે ત્યાં આવેલા, એ બી કેન્સલ થઈ ગયા.
હમ. ઠીક છે.
વારંવાર વિધાનસભામાં પણ અમે માંગણી કરી છે કે ગ્રામ્ય વિસ્તારમાં એક લાખ ને વીસ હજાર રૂપિયા પ્રધાનમંત્રી આવાસમાં ફળવાય છે, જ્યારે શહેરી વિસ્તારમાં ત્રણ લાખ ને પચાસ હજાર રૂપિયા ફળવાય છે. અમે સરકારનું ધ્યાન પણ દોર્યું હતું કે ગ્રામ્ય વિસ્તારમાં સિમેન્ટના ભાવ, રેતીના ભાવ, કપચીના ભાવ, સળિયાના ભાવ, સ્પાર્ટેક અને લાદીના ભાવ અને શહેરી વિસ્તારમાં સિમેન્ટ, સળિયા, પતરા, લાદીના ભાવ એક જ સરખા છે. શહેરમાં પણ ગરીબ અને જમીન વિહોણા મજૂર લોકો રહે છે, ગ્રામ્ય વિસ્તારમાં પણ ખેત મજૂર લોકો મોટે પાયે રહે છે, તો ત્યાં સાડા ત્રણ લાખ રૂપિયા આપે તો અહીંયા પણ સાડા ત્રણ લાખ રૂપિયા આપવા જરૂરી. અને આપણી અમારી રજૂઆતને પગલે પચાસ હજાર રૂપિયા એમણે એક લાખ વીસમાં પચાસ હજાર ઉમેર્યા છે, પરંતુ અમારી આપણી જે માંગણી છે એ ત્રણ લાખ પચાસ હજાર રૂપિયાની રહેશે. આજે આપણે આવેદનપત્ર આપ્યું છે. સમગ્ર ખેરગામ તાલુકાના આદિમ જૂથના જે પણ લોકો છે એમને આવાસનો પ્રશ્ન છે, એમને રહેઠાણ બનાવવા માટે જમીનનો પ્રશ્ન છે અને અહીંનું સરકારી તંત્ર કોઈ પણ ભોગે સંજોગે જમીન આપવા માંગતું નથી. તેમજ આદિમ જૂથ વર્ષોથી ખેત મજૂરો છે, જમીન વિહોણા છે, એમના વસવાટ માટે ખરેખર એમને જમીનો આપવી જોઈએ, પ્લોટ આપવા જોઈએ, એમના વસવાટ માટે સારામાં સારું રહેણાંકનું ઘર આપવું જોઈએ. અને રહેણાંકનું ઘર પણ જેવી રીતે શહેરમાં ખેત મજૂરોને જમીન વિહોણાને આપવામાં આવે છે એવી જ રીતે અહીં પણ આપવું જોઈએ. શહેરોમાં સાડા ત્રણ લાખ રૂપિયા આપવામાં આવે છે તો ગ્રામ્ય વિસ્તારમાં પણ સાડા ત્રણ લાખ રૂપિયાનો આવાસ આપવું જોઈએ. એ માંગણી સાથે અમે આજે આવેદનપત્ર આપવા આવ્યા છે.
ખેરગામમાં એક લોટી ફળિયા કરીને ગામ છે, પડ્યું છે, એમાં આજ સુધી ત્યાં રસ્તો બી નથી બન્યો અને એક સામાન્ય કોઈક મૈયત પડ્યું હોય ને તો ત્યાં જવા માટે રસ્તો પણ નથી.
પડ્યું છે.
શું કહેશો બાબતે?
આ માટે જો કોઈ જવાબદાર હોય તો સરકારી તંત્ર છે, કારણ કે ટ્રાઇબલ સબ પ્લાનમાં કરોડો રૂપિયા આદિમ જૂથના માટે આવે છે, પરંતુ એના પૈસા કોઈક ને કોઈ કારણસર ત્યાં વપરાતા નથી અથવા સરકારની ઈચ્છા શક્તિ જ નથી કે એમના માટે કોઈ કામ કરે. અમે કોંગ્રેસ સમિતિની આગેવાનીમાં આજે આવેદનપત્ર આપવા આવ્યા છે. સમગ્ર વિસ્તારમાં જ્યાં પણ આદિમ જૂથના લોકો વસવાટ કરતા હોય, એમની જમીન ન હોય તો એમને જમીન પ્લોટ પ્રોવાઈડ કરીને એમને ત્યાં રહેણાંક માટે મકાન બનાવી આપવામાં આવે એવી રજૂઆત સાથે આજે અમે આવેદનપત્ર આપવા આવ્યા છે.
ખેરગામ તાલુકામાં કેટલાય એવા આદિમ જૂથના વર્ગ છે જેને આયુષ્માન કાર્ડથી બી વંચિત રાખવામાં આવ્યા છે. કોઈને લોકોને સરકારી વર્ગનું કોઈ પ્રદાન આપવામાં આવ્યું નથી. શું કહેશો?
આદિમ જૂથ એટલે આદિવાસી સમાજમાં કચડાયેલો વર્ગ, નાનો વર્ગ, જે પોતાના કામ માટે પણ શરમાય છે, બહાર આવતો નથી, ખૂબ ભણેલો ગણેલો નથી અને એમના માટે સરકારે એમના દ્વારે જવું જોઈએ, તંત્રએ એમને ત્યાં જઈને ત્યાં જઈને વાત કરવી જોઈએ. એમને પાસે આયુષ્યમાન કાર્ડ છે કે નહીં, આધાર કાર્ડ છે કે નહીં, રાશન કાર્ડમાં એમને રાશન મળતું છે કે નહીં, અથવા જરૂરી જે પણ એમને સુવિધા આપવાની હોય તે સુવિધા આપવા માટે નલ સે જલની વાત હોય, રસ્તાની વાત હોય, વીજળીની વાત હોય કે એમને વીજળીકરણ કરવા માટે મીટરના પૈસા ન હોય તો એ પણ ટ્રાઇબલ સબપ્લાનમાંથી એ ચૂકવી શકાય છે. એટલે એ બધી વ્યવસ્થા કરવી જોઈએ. અમે ખેરગામ તાલુકા કોંગ્રેસ સમિતિ વતી આજે આવેદનપત્ર આપવા આવ્યા છે. પછી જે જે ગામમાં એ લોકોની વસ્તી છે એ વસ્તીમાં પણ જઈને એમને જરૂરિયાત મુજબની સગવડો પૂરી પાડીશું.
શું આવેદનપત્ર આપવાથી આ હલ થશે ખરો?
આવેદનપત્ર આપવાનું એટલે સરકારના આંખ કાન ખોલવાની વાત છે અને સાથે સાથે આદિમ જૂથના જે કચડાયેલા લોકોને ન્યાય આપવાની વાત છે.
આવેદન એટલે ગાંધી ચિંધ્યા માર્ગે પહેલું પહેલું પગથિયું છે. જો સરકાર પછી અમારી વાત ન માને તો અમને અમે એમની સાથે ધરણા પર પણ ઉતરી શકીએ છીએ, એમની સાથે અમારું આંદોલન હજુ વેગવંતુ પણ કરી શકીએ છીએ.
આપણી સાથે આ હતા અનંતભાઈ, જે એમણે કીધું કે આવેદનપત્ર આપ્યા પછી બી જો આમના માટે પગલાં લઈ લેવામાં આવશે તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે અમે આંદોલન કરીશું એવી ચીમકી કરી છે. જોતા રહો VATSALYAM SAMACHAR.